Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મુંબઈની આચાર્ય અત્રે કોલેજમાં હિજાબના પ્રતિબંધ બાદ ફાટેલા જીન્સ અને ટી શર્ટ પર પ્રતિબંધ મુકાયો છે. ચેમ્બુરની આ કોલેજ હિજાબ પર મૂકેલા પ્રતિબંધ યોગ્ય હોવાનો નિર્ણય મુંબઈ હાઈકોર્ટે છવ્વીસ જૂનના રોજ આપ્યો હતો. ત્યારબાદ કોલેજ હવે ટી શર્ટ અને ફાટેલા જીન્સ પર પ્રતિબંધ મૂકતા વિદ્યાર્થીઓને આંચકો લાગ્યો છે. કોલેજે સત્યાવીસ જૂનથી ડ્રેસ કોડનો નિયમ લાગુ કર્યો છે. તે મુજબ ફાટેલા જીન્સ, ટી શર્ટ, અંગ પ્રદર્શિત કરતા કપડાં, જર્સી પર પ્રતિબંધ મુકાયો છે. આચાર્યની સહી ધરાવતા આ સૂચનાપત્રમાં સ્પષ્ટ કરાયું છે કે વિદ્યાર્થીઓએ કોલેજ પરિસરમાં ફોર્મલ વસ્ત્રો પહેરવા. હાફ શર્ટ, ફૂલ શર્ટ અને પેન્ટ પહેરવા પર પ્રતિબંધ નથી. વિદ્યાર્થીઓને કોઈપણ ભારતીય પોશાક પહેરી શકે છે. જોકે ધર્મનું પ્રતિનિધિત્વ કરે તેવા કોઈ વસ્ત્રો વિદ્યાર્થીઓને પહેરવા નહીં. જો વિદ્યાર્થીઓની બુરખા, નકાબ, ટોપી, સ્ટોલ જેવું કંઈ પહેર્યું હોય તો તે કોમન રૂમમાં જઈ કાઢી નાખવું રહેશે, એવું પણ નોટિસમાં જણાવાયું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.